મિત્રો, આજે સવારમાં અમે ગોવાની અંદર ઉઠીને અમે ગોવાના કિલ્લાની અંદર આવ્યા છીએ, ફોર્ટ અગવાડા કરીને જે છે. Pranavbhai, good morning.
Good morning Dhavalbhai.
Yes, અત્યારે વાતાવરણ અત્યારે ગોવાનું એકદમ સરસ છે અને અહીંયા છે ને દીવાદાંડી છે ને?
હા, દીવાદાંડી આવી રહી.
યસ, એટલે આ દીવાદાંડીની અંદર આજે જવાની ઈચ્છા છે, કારણ કે ઘણાના વિડીયો જોયા અને આપણે ઘણા બધા લોકો જતા હોય છે અત્યારે, અને છોકરાઓ અત્યારે મસ્ત એન્જોય કરે છે. આધ્યા, આદિશ અને ઈશાન ને ભાભી, ગુડ મોર્નિંગ.
Good morning.
બધા અત્યારે ફોર્ટની અંદર મસ્ત એન્જોય કરવા જઈએ છીએ, તો વાતાવરણ મજા આવે એવું છે ને?
અરે બહુ મસ્ત. હજી મને એમ લાગે છે અહીંયા વરસાદ હજી આવ્યો જ છે, એટલે એકદમ ઠંડક વાળું વાતાવરણ છે અને માણસો બી ઓછા છે અને ગ્રીનરી ગ્રીનરી તમે જોવો કેવી મસ્ત છે.
પણ એમ નહીં પ્રણવભાઈ, હું શું કહું છું કે આ જે કિલ્લો છે એ તો ઘણા ટાઈમ, ઘણા વર્ષો પહેલાંનો હશે ને?
એટલે આ પોર્ટુગીઝ લોકોએ જ બાંધ્યો હશે કિલ્લો.
પોર્ટુગીઝ લોકોએ. 100%, 100%. એટલે આગળ તમને હું બતાવીશ કે આ ગોવાનો જે અગવાડા ફોર્ટ છે તો એ કેવો છે અને અંદર એની કેવી કેવી પ્રકારની વ્યવસ્થાઓ છે. તો મિત્રો, જે અમે જે આ અગવાડા ફોર્ટની અંદર આવ્યા છીએ ને ગોવાની અંદર, તો એમાં અહીંયા લખેલું છે કે આ 1612ની અંદર બનેલો કિલ્લો છે. એટલે તમે વિચાર કરો પ્રણવભાઈ કે આ 400 450 વર્ષ જૂનો કિલ્લો થઈ ગયો કહેવાય. એટલે 400 વર્ષ જૂનો કિલ્લો હજી આમનામ સચવાયેલો પડ્યો છે.
આ લેટરાઇટ સ્ટોન જે હોય ને એનાથી બનેલો છે. એટલે દિલ્હીમાં તમને જે કન્સ્ટ્રક્શન મળે ને લાલ પથ્થરનો.
લાલ, આ લાલ પથ્થર છે અહીંયા, જે આપણે દિલ્હીની અંદર લાલ કિલ્લો ને એ બધા હોય ને, જે એ પથ્થરથી બનેલો કિલ્લો છે. અહીંયા બધા ફરવા આવતા હોય ને ઘણા બધા. હવે અહીંયાથી ઉપર જશું ને પછી સીધી આપણને દીવાદાંડી જોવા મળશે, તો આપણે દીવાદાંડીની અંદર જવું છો પ્રણવભાઈ, જવા દે તો.
જા જવું છે, 100% જવું છે.
તો કિલ્લાની અંદર આ રીતનું બધું બનેલું છે કે જેમાં જૂની જૂની ઇમારતો હતા એના બધા ફોટા લગાડેલા છે કે જે એનું નામ હતું એ બધું બિફોર અને આફ્ટર ને બધું કરેલું છે.
આ ગોવાની અલગ અલગ છે ને ચર્ચિસ બતાવવામાં આવી.
એટલે ગોવાના અલગ અલગ ચર્ચ છે કે જે પહેલાં જૂના જમાનામાં આ હતા, પછી થોડુંક રેનોવેશન કરીને એને જે બતાવ્યા છે. ઓહો, આ તમે જોવ ને તો આ કન્સ્ટ્રક્શન તમને સીધું આપણે દિલ્હીનું ઓલું સીપી છે ને કનોટ પ્લેસ, એના જેવું જ લાગે.
એકદમ એકદમ 100%. એ કન્સ્ટ્રક્શન એ રોમન સામ્રાજ્ય, રોમન એમ્પાયર.
યસ, અને કિલ્લો જે છે એ આવી રીતના થોડોક બદલાવેલો છે. પહેલાં જૂના આ રીતનો હતો ને પછી નવો આ રીતના થયો. એટલે તમે બહાર નીકળો ને એટલે આ રીતનું આવે. આખે આખું મોટા મોટા પથ્થર અને મોટી મોટી દિવાલોથી જ બનેલું છે. આમાં છોકરાઓ જોજો કે છોકરાઓ ખોવાઈ ન જાય.
ગોવામાં કરતા અહીંયા પાણી ને પથ્થર એવા છે ને, પડે ને તો મોઢું ફાડી નાખે એવા પથ્થર છે.
હે આદેશ, મજા આવે છે? તો વાંધો નહીં. આદ્યા, મજા આવે છે? તો વાંધો નહીં. ચાલો ચાલતા રહેજો, મજા આવતી હોય તો આગળ ચાલતા રહેજો, ચાલતા રહેજો. ઈશાનભાઈ, ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
આ કન્સ્ટ્રક્શન જો,
ઓહો, આ દીવાદાંડી છે ને, તો આની ઉપરથી શું આમ દીવાદાંડીનો ઉપયોગ શું એમ એ ટાઈમમાં એ લોકો
આ દીવાદાંડી. દીવાદાંડીનો ઉપયોગ એટલે પહેલાં સોનાર ને હોકા યંત્ર નહોતા, એટલે અહીંયા લાઇટ રાખે એટલે ખબર પડે કે આ જગ્યાએ તમે આવી શકો.
આ હા એમ પોર્ટ જેવું છે એમ તમે.
જમીન છે અહીંયા, પોર્ટ જેવું છે, એટલે તમે અહીંયા વાહનને છે ને અહીંયા લંગારી શકો એમ, લંગર નાખીને.
હા, બરોબર છે. તો અમે લોકો ચાલી ચાલીને ત્યાંથી આવ્યા, ત્યાંથી આવ્યા, ત્યાંથી આવ્યા ને અહીંયા હવે ઉપર ચડ્યા છીએ. ફોર્ટની જે લાસ્ટ દિવાલ હોય ને પ્રણવભાઈ, આ લાસ્ટ દિવાલ ને, અને અહીંયાથી તમે નજારો જોવો ને એટલે નજારો જોઈને તમને એમ થઈ જાય કે વાહ, એમ એમ કિલ્લો બનાવ્યો છે.
લાસ્ટ દિવાલ ફોર્ટની
અહીંયાથી તમે કિલ્લો જોવો એટલે આમ આખો
લાસ્ટ દિવાલ તો નથી, ત્યાં પણ જોઈએ છે, એટલે નીચે સુધી પહેલાં હશે, પછી આ તો આ ઝાડ ઉગી ગયા છે. જો ત્યાં એક સ્ટ્રક્ચર ઊભું છે આવી,
યસ, એટલે અહીંયા પણ જો અહીંયા કિલ્લાનું એક છેલ્લું કંઈક બનાવેલું તો છે એ લોકોએ.
એની બી હશે
એટલે પણ અહીંયા નીચેથી આમ જે દરિયો ચાલુ થાય છે, દરિયો ચાલુ થાય, તમે વ્યૂ જોવો એટલે એમ તમને થઈ જાય કે જ્યાં નજર કરો ત્યાં પાણી પાણી દેખાય છે. અને અહીંયા અત્યારે ફિશિંગ ને એવું બધું ચાલુ છે. ઘણા લોકો અત્યારે શીપ ને થોડું એનું વહાણ ને જહાજ ને બધું લઈ લઈને કરે છે ફિશિંગ. પણ આ નજારો કેમ છે?
સુપર સુપર વ્યૂ છે.
આ કન્સ્ટ્રક્શન જ્યારે એ લોકોએ આ દિવાલું બનાવી, આ બધું બનાવ્યું હશે ને એ 300-400 વર્ષ પહેલાં પણ હો ભાઈ.
હા, 100%. 400 વર્ષ પહેલાં એટલે એ જ જોવાનું છે કે એ લોકો ત્યારે આ પથ્થર કેવી રીતના લાવ્યા હશે. એવું તો કંઈ ત્યારે ટ્રાન્સપોર્ટેશન હતું નહીં.
હા, ટ્રાન્સપોર્ટેશન હતું નહીં, આવડા આવડા પથ્થર બધા ઉપાડવા, ઉપાડીને પાછું આ બધું કન્સ્ટ્રક્શન કરવું.
એટલે
અને હજી આ એમનેમ છે, હિલાય નથી. આમાં તમને સિમેન્ટ તો ક્યાંય દેખાતી જ નથી.
હજી ના ના, હજી આને છે ને 400-500 વર્ષ કાંઈ ન થાય એવું સ્ટ્રક્ચર છે.
તો આ આમાં શું ઉપયોગ એવો કર્યો છે સિમેન્ટ વગર?
લિટરલ પથ્થર જ છે, સીધા પથ્થર છે.
એ પણ ચોટાયડા કેમ હશે આને?
એટલે ચોંટાડવા માટે એવું, એટલે એવું જ કોઈ મટીરિયલ હશે. સિમેન્ટ તો હતું નહીં, પણ એ શું હશે એ તો ખબર નથી.
તમે વિચાર કરો કે જમીન પૃથ્વીથી આટલે કે આપણે આ સમતલ જમીનથી આ કેટલો ઉપર આ બનાવેલો છે કિલ્લો, કારણ કે દરિયો એટલો નીચો છે અને દરિયાની ઉપર આવડો આ કિલ્લો બાંધેલો છે મિત્રો. અને ઉપર છે દીવાદાંડી ને આ રીતનો છે ગોવાનો ફોર્ટ. પ્રાચી, આપણે જે ઓલું ધૂમ પિક્ચર, દિલ ચાહતા હે અને ગોલમાલ પિક્ચર જોયું ને, એના શૂટિંગ અહીંયા જ થયા હતા હો, ખબર તને?
મને ન ખબર, મેં કોઈ પિક્ચર નથી જોયા.
પણ અહીંના પિક્ચરના શૂટિંગ બધા અહીંયા થયા હતા મિત્રો. તમે કદાચ જોયો હોય તો આ ગોવાનો કિલ્લો તમને યાદ હશે ને, તો આ કિલ્લો યાદ રાખજો. ગોવાનો અગવાડા ફોર્ટ કરીને છે કે જેની અંદર ધૂમ પિક્ચરનું શૂટિંગ, પછી દિલ ચાહતા હે શૂટિંગનું પિક્ચર અને ગોલમાલ પિક્ચરનું શૂટિંગ. ધૂમમાં તો એવું જ છે કે ભાઈ ઉપર કિલ્લા ઉપરથી જ્યારે ઓલો દોરી બાંધીને પડે ને, એ આ જ સ્પોટ છે કે જ્યાંથી છે ને ઉપરથી આમ નીચે પડે અને નીચેથી પછી એ ચોરી કરીને ગાયબ થઈ જાય. એટલે આ નીચે જે દરિયો દેખાય એ દરિયો, દરિયાની ઉપર કિલ્લો બાંધેલો છે અને કિલ્લો બાંધેલો છે અને આમાં મસ્ત જગ્યા છે, બધા અત્યારે ટુરિસ્ટ આવ્યા છે.
ક્લાઇમેટ બી સરસ છે, વરસાદ જેવું નથી જરાય.
વરસાદ જેવું છે, પણ તમે વિચાર કરો કે આ આટલો કિલ્લો છે અને આ કિલ્લાને અત્યારે એમને એમ સાચવેલો છે, અત્યારે ટુરિસ્ટ પ્લેસ બનાવેલી છે.
આ
અત્યારે હું શું કહું છું કે આપણે આ દીવાદાંડી ઉપર જવા દે
એ પૂછવું પડશે એનું શું છે, ટાઈમિંગ છે કે નહીં, પણ જોઈએ આપણે ટ્રાય કરીએ, જોશું આપણે.
100%. એટલે અત્યારે મિત્રો જો આ દીવાદાંડી છે, તમે કદાચ ઘણા પિક્ચરો અથવા તો એના અંદર જોઈ હશે. અત્યારે આ જે વ્હાઇટ કલરની દીવાદાંડી છે, આપણે જે દીવાદાંડી બધી જોઈ હોય ને એ બધી નાની હોય, આ એક આમ પોળી દીવા
બહુ જાયન્ટ છે આ, એટલે સ્ટ્રક્ચર એનું બહુ એકદમ વિશાળ સ્ટ્રક્ચર છે.
વિશાળ છે 100%.
એટલે આવું લાઇટ હાઉસ તમને ઓછું જોવા મળે.
આવું લાઇટ હાઉસ ઓછું જોવા મળે. ઘણી બધી દીવાદાંડી આપણે જોઈ હોય, પણ આની અંદર શું છે કે આ બહુ નીચેથી જ આમ પોળું છે, બીજી બધી હોય ને એ આમ લાંબી એકદમ ઊંચી હોય. અને મિત્રો તમે આ જોઈ શકો કે અહીંયા છે ને જો આ રસ્તો જે જાય છે ને એ આખો વોટર ટેન્કનો રસ્તો છે, એટલે કે પાણી સંગ્રહ કરવા માટેની આખી જગ્યા બનાવી છે. આ જે દેખાય છે ને અત્યારે આખે આખો આ બધું નીચે જે બેઠક, એની નીચે અત્યારે અંડરગ્રાઉન્ડની અંદર એ ટાઈમમાં અત્યારે જો આ મેપના રસ્તા પ્રમાણે અહીંયા વોટર રિઝર્વ એટલે કે પાણી સંગ્રહ કરવા માટે બનાવેલું હતું. આપણે અહીંયા ઊભા છીએ અને આ અત્યારે જે આખે આખું ચોકઠું છે ને જે ઉપર અત્યારે બાંધેલું, આ 400 વર્ષ પહેલાં આ કોની બુદ્ધિ હાલતી હશે આવી? હે,
અરે એ તો તમે પૂછો નહીં, જે પ્રમાણે એટલે એ સમયમાં બી આપણે જોવાનું કે 400 વર્ષ પહેલાં બી એ લોકોએ એ બધું પાણી માટે સંચય કરતા, ટેકનોલોજી નહોતી.
ટેકનોલોજી વગર એ લોકોએ આ બધું પાણી સંગ્રહ કરવા માટે, અને એ પાછું મજબૂત એમ. અત્યારે કદાચ આવું આપણે ટેકનોલોજી વાપરી તોય 400 વર્ષ હાલે એવું મજબૂત બને.
ના ભાઈ ના, 4 વર્ષ ચાલે તોય બહુ. હવે
અત્યારે વસ્તુ એ છે કે અત્યારે જે આપણે જો અત્યારે જે આ બધા બેઠા છીએ ને આની અંડરગ્રાઉન્ડમાં, એટલે કે જો અહીંયાથી આવી આ ઝાડીની અંદરથી તમે જોવો ને અહીંયા નીચેથી, એટલે આમ નીચે અંદર એક હશે કંઈક અંદર હવે શું બનાવેલું આખી સિસ્ટમ, પણ એની અંદર પાણીનો સંગ્રહ એટલે પછી એનાથી પાણી ઉપયોગમાં લેવાતું હશે ને.
હા, એટલે પાણી પીવા માટે, કંઈ કામ કરવા માટે, વોટેવર એમ.
100%, 100%.
મતલબ કે અહીંયાથી જ્યારે એ લોકો છે ને હમણાં બંધ રાખ્યું છે, મતલબ અહીંયાથી એ લોકો થોડું પાણી નાખે કે ડાયરેક્ટ અહીંયા પાઇપ હોય તો એ પાઇપમાં નીકળીને એ ડાયરેક્ટ ઓલા ટેન્ક પર.
એવું ન હોય, પણ એમાં શું છે કે નીચે અંદર એનો ટાંકો હોય, એ ટાંકો ભરાય પછી એમાંથી આપણે ઉપયોગ કરવાનું એવું. તો અત્યારે અમે આ દીવાદાંડી ઉપર ચડવા તો આવ્યા હતા, પણ ચડવાનું અત્યારે બંધ રાખ્યું છે ને. હવે અહીંયાથી પાછું અમે દરિયો જોશું, દરિયો જોઈ અને દરિયાની મજા માણશું અને દરિયાની મજા માણતા માણતા પાછા નીચે ઉતરી જશું, કારણ કે અહીંયાથી અમે આખું ચડીને આવ્યા છીએ. અને પ્રાચીને એ લોકો ને આધ્યાને એ લોકો નીચે બેઠા છે. આધ્યા ચીચી એ લોકો નીચે બેઠા છે, એ ઉપર નહીં. અને અત્યારે અહીંયા બધા એન્જોય કરે છે. તો ફાઇનલી અમે લોકોએ જે અહીંયાથી એન્ટ્રી મારી હતી અને હવે અમે ઉપરથી એક્ઝિટ લીધી છે અને પ્રણવભાઈ ને ભાભી ને બધા ઉતરે છે. કિલ્લો જોવાની મજા આવી એમ તો, કારણ કે પિક્ચરના શૂટિંગ ને એવું બધું થયું છે ઘણું બધું અને ઘણી ઐતિહાસિક કિલ્લો છે એમ. 400 400
પોર્ટુગીઝ માટે બહુ ઇમ્પોર્ટન્ટ કિલ્લો હતો. એ લોકો જે રીતને બનાવ્યો છે ને આમાં, એ લોકો માટે બહુ ક્રુશિયલ કિલ્લો હતો આ.
ક્રુશિયલ એટલે
એટલે બહુ ઇમ્પોર્ટન્ટ એમ, એની મહત્વ એની માટે બહુ હતી.
100%. એટલે 400 વર્ષ પહેલાં સૌથી પહેલાં તો એ લોકો જ આપણે અહીંયા આવ્યા હતા ને, પોર્ટુગીઝો જ.
પોર્ટુગીઝે 400 વર્ષ રાજ કર્યું આપણા ઉપર.
મિત્રો, તો અત્યારે આજે ગોવાના ઘરની અંદર અત્યારે કુકરની અંદર અમે મેગી બનાવીએ છીએ અને એ સગડી ઉપર, ઇલેક્ટ્રિક સગડી ઉપર અત્યારે જમ્બો સાઇઝ મેગી બની રહી છે. પણ આ કુકરમાં શું કામે પ્રાચી, એ કંઈ સમજાતું નથી.
વાસણ હોય અને કુકરમાં જ બનાવવી પડે. જો હમણાં સીટી મારીશ, તમારે સીટી વાળી ખાવી જ મેગી?
સીટીવાળી થોડી કોઈ, આખે આખું કુકર અત્યારે મેગીનું ભર્યું છે અને મેગી અત્યારે પ્રાચી બનાવે છે અને અત્યારે બધા છોકરા અત્યારે અહીંયા બેઠા બેઠા એન્જોય કરે છે. શું ખાવું છે?
મેગી, મેગી,
શું ખાવું છે? શું ખાવું છે?
મેગી.
આ બધા છોકરાને મેગી શું કામે ફેવરેટ છે ને એ કાંઈ સમજાતું નથી. આ મેગીમાં એવું શું હોય છે પ્રણવભાઈ?
ખબર નહીં એ લોકો શું નાખતા હશે, પણ શું છે આ બધી વિદેશી વાનગી હોય ને એની અંદર ચટાકેદાર એવું બધું હોય ને મસાલા નાખ્યા હોય. અને
પણ આમાં એવું કંઈ છે જ નહીં. આમ ખાલી મસાલો એનો ચટપટો લાગે બસ ઈ જ છે.
ને એમાં એક વસ્તુ એ જ છે કે જેટલી વાર એ લોકો એડવર્ટાઇઝ જુએ ને ઓલા એના મોબાઈલમાં ને એમાં, એટલે એ લોકો લલચાય.
મોબાઈલમાં જોવે એટલે આ લોકોને માનસિક એવું થઈ ગયું છે કે મેગી ખાવી મેગી ખાવી, એટલે ગોવાના ઘરની અંદર બધા બેઠા બેઠા મેગી ખાવાની તૈયારી કરે છે. મસ્ત એન્જોય ચાલે છે, બહાર વાતાવરણ એકદમ મસ્ત છે. અને મિત્રો, ગોવાનું ઘર એકદમ એવું છે ને કે અહીંયા તમારે જે ખાવું હોય એ બધું બનાવી શકે. ભાભી ઊભા, ભાભીના પ્રાચીને અત્યારે વાળની અંદર ઓલા સોનાના વાળ કરાવ્યા જ ને, તે હવે આ મને એવું લાગે કે આપણે ઘરે જાય ત્યાં સુધી આમનામ ન રહીએ.
ઈ તો રહેશે ને, કાઢીએ નહીં, આની ગાંઠ ન નીકળે ત્યાં સુધી આપણે વાપરવાના. સોનાના વાળ તો રાખવા પડે, ફેંકી દેવાય જ સોનું.
ના ના, ફેંકાય નહીં તમ તારે. એટલે અત્યારે જો અમારે આ કુકરમાં મેગી અત્યારે પ્રોગ્રામ ચાલે છે અને સગડી ઉપર, ઇલેક્ટ્રિક સગડી ઉપર છે, ઓવન છે, તમારે જે બનાવવું હોય એની ટાઈમ ગમે એ બનાવી શકો. મસાલા બસાલા નાખ્યા કે નહીં?
ના ના, હજી મસાલો બાકી છે નાખવાનો. પેલા મેગી નાખવું હોય થોડીક ઉકાળવું, પછી મસાલો નાખી એટલે ચટપટી મેગી બને ને.
હા
છોકરાઓ રાહ જોવે જ ને, આપણે રાહ જોવે, ભૂખ લાગી બહુ જ.
ના ના, ખાવાની જ હોય અત્યારે મેગી. એટલે એકદમ અત્યારે ગોવાનું એકદમ ઠંડા વાતાવરણમાં ચટપટી મેગી મળે એટલે મજા આવી જાય.
અને સગડી ઉપર ગરમ થાય છે મિત્રો. તમે ક્યારે આવી રીતના ગોવા ફરવા આવ્યા હોય તો મેગી ખાધી કે નહીં?
અમે તો રોજ ખાઈએ જ મેગી. બહાર આવ્યો ને એટલે છોકરાઓને મેગી જ ખાવી હોય, કોને ખબર કેમ. દાળ ભાતમાં એવું કેમ ન કરતા હોય છોકરા, માં દાળ ભાત ખાવા, માં દાળ ભાત ખાવા.
એ ખબર નહીં, આ લોકોને એવું થઈ ગયું છે ને કે શું ખાવું છે? જો જો જો, શું ખાવું છે?
મેગી જ ખાવાની હોય ને.
હા તો હાલો ત્યારે મેગી બને એટલે બધા ધબધબાવીએ. તો ફાઇનલી અમારી ભાઈ મેગી બની ગઈ છે ને મેગી અમે અત્યારે બધા મસ્ત દબાવીને ખાવાના છીએ. બધા અત્યારે મોજ કરે છે.
આમાં છોકરાઓને કોઈ વસ્તુ જોઈએ નહીં, એમને એમ બેસીને આ એટલું મોટું મોઢું ખોલે ને મેગીમાં તો ખબર નહીં શું છે મસાલામાં.
પણ અમે અત્યારે ખાઈએ છીએ કપની અંદર, કારણ કે વાસણની અમારે થોડી ઘટ છે, એટલે આપણે ચા કપમાં પીએ, મેગી કપમાં ખાઈએ. શું કે મોજ હાલે જ ને પ્રણવભાઈ?
એકદમ એકદમ જલસા.
તો વાંધો નહીં. ઈશાન ભાવે છે ને?
હા હા.
મસાલો નાખવો નથી ને એક્સ્ટ્રા?
ના ના.
સ્પાઈસી કરવું હોય તો મસાલો નાખીએ થોડોક.
ના ના, આટલું ખાઓ તો પછી બહુ થઈ જાય. હા.
હા તો વાંધો નહીં, એન્જોય કરો ત્યારે. અત્યારે બધા છોકરા ઈ આય આદિશ, મજા આવે જ ને? તો વાંધો નહીં, બહુ મજા આવે છે. આ જો એનું મોઢું બધાનું કેવું ખુલે છે જો ને.
હું એ જ કહું છું, કોઈ વસ્તુની જરૂરત જ નથી પડતી છોકરાઓને મેગીમાં. હમણાં દાળ ભાત આપો ને તો એને 50 વસ્તુ અહીંયા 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 50 વાર.
ખીચડી,
ખીચડી આપો, દાળ ભાત આપો, હા તો એ મોબાઈલ જોઈએ, ટીવી જોઈએ, રાડા રાડ કરવું પડે.
ઢેબરા આપો, ભાખરી આપો,
મસ્ત અત્યારે ગોવાના ઘરની અંદર જો આ મારો કપ છે, અત્યારે ધુવાડા નીકળે છે, મસ્ત અત્યારે મોજ આલે છે. આના જેવી મોજ ક્યાંય હોય?
ક્યાંય ન હોય, ક્યાંય ન હોય.
જિંદગીમાં ઘટે તો ઘટે, જિંદગી ઘટે, બાકી શું ઘટે?
મોજ તો ઘટે જ નહીં, આવી મોજ તો ઘટે જ નહીં.
હા બસ એ એમ મેગી ખાતા ખાતા ગોવાની અંદર બહાર વાતાવરણ મસ્ત એકદમ ઠંડુ વાતાવરણ છે અને બહાર આવી રીતના નારિયેળીઓ ને એવા ઝાડવા હોય તો બીજું તમારે જિંદગીમાં કાંઈ ઘટે?
કાંઈ ન ઘટે. હવે મેગી ખાવાની ઘટે છે એટલે છોકરાઓને ખવડાવીને અમે બે ખાશું અને તમે ત્યાં સુધી કરો, બાકી ઠંડી પડી જશે મેગી.
ચાલો કાંઈ વાંધો નહીં. તમે મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો ને ગોવાની મેગી એન્જોય કરો.